ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ કરી હતી રજૂઆત ધર્મેન્દ્ર સિંહે કલેક્ટરને સોંપ્યા હતા બોગસ ખેડૂત હોવાના પુરાવા ગોડની પોલીસે અટકાયત કરતા રાજકારણ ગરમાવ્યું અનેક સામાજિક અને ધાર્મિક સંસ્થાઓ સાથે જોડાયેલા છે ભવરલાલ ગોડ પચીસ વર્ષ અગાઉ કળજરના છોછવા ગામે ખરીદી હતી જમીન બોગસ દસ્તાવેજોના આધારે ભવરલાલે ખરીદી હતી જમીન આજ બપોરનો ટાઈમમાં આપણા એક કરજન મામલતદાર શ્રી તરફથી કરજન પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ માટે એક અરજી આપવામાં આવેલ હતી કે આ લોકોની કલેક્ટર ઓફિસમાં એક તપાસ થઈ હતી અને એવા આક્ષેપો થયા હતા કે બોગસ ખેડૂત બનીને ખોટા દાખલા રજૂ કરવામાં આવેલ હતા તો આ મમલાસિંહનો રિપોર્ટ આધારે ફરિયાદ નોંધવામાં આવેલ છે અને ભવરલાલ ગોર એમાં આરોપી તરીકે છે હાલ એ કરજન પોલીસને પૂછપરછ ચાલુ છે વધુ પુરાવા મેળવીને અને જો પુરાવા સચોટ હશે તો આગળ ધરપકડ અને બીજી કાર્યવાહી કરવામાં આવશે એ વાત ડિટેલ કદાચ આ રિપોર્ટમાં હશે બટ મારા અત્યારે ડિટેલ અવલોકન બાકી છે મેં જે વાત ઇન્સ્પેક્શનમાં થોડા મને તબક્કે એટલું જરૂર છે કે ભવરલાલ ગોર ગજન કરજન પૂછપરછ ચાલુ છે અને જે સંયોગિક પુરાવા અને દસ્તાવેજી પુરાવા મમદાસ રિપોર્ટમાં પણ હશે અને જે એમની પૂછપરછમાં બહાર આવશે એની આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે do